રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગણોદ ગામે સ્વ શ્રદ્ધાબેન બગોતરાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઓપરેશન સિંદુર દરમિયાન ઘવાયેલા ભારતીય સેનાના જવાનો માટે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું ઉપલેટામાં રહેતા અને વર્ષોથી ગણોદ ગામમાં શિક્ષકની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા ડો સુભાષભાઈ બગોતરાના પત્ની સ્વ શ્રદ્ધાબેન બાકોત્રાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ગણોદ ગામમાં મુરલીધર આહિર સમાજ ખાતે એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રથમ મહ રક્તદાન કેમ્પ ગણોદ નિલાખા તણાવા મજેઠી સમસ્ત ગ્રામ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડાંકના અન્યક્ત ઉપક્રમે હાલની યુદ્ધની આકસ્મિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ભારતીય સૈનિકો અને આમ નાગરિકોની બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા ગણોદ ગામ ખાતે આ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે પર્યાવરણની જાળવણીને ધ્યાને લઈ દરેક રક્તદાતાઓને ફૂલઝાડના રોપ અને ચકલીઓના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સમગ્ર આયોજનમાં ગણોદ સ્કૂલના દરેક શિક્ષકો કર્મચારીઓ આહીર સમાજના વિવિધ આગેવાનો યુવાનો વડીલો મહિલાઓ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવના અને ભારત દેશના વીર જવાનોની રક્તની જરૂરિયાતને પહોંચી વળવા વધુમાં વધુ રકત એકત્રિત કરી પોરબંદર સિવિલ હોસ્પિટલને સુપ્રત કરાયું હતું વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા સ્વર્ગવાસ્રદ્ધાબેન સુભાષાઈ વકોત્રાની પ્રથમ વાર્ષિક નિમિત્તે તથા ઓપરેશન સિંધુ અંતર્ગત આજરોજ ગણોત ગામે બીચ સેન્ટર ઢાક અંતર્ગત ગણોત બજેઠી તણસવા ગામ અંતર્ગત આજે ગણોત આયુષ સમાજ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં આશરે સાઠ જેટલી હોટલો આવેલી છે જેનો ઉપયોગ આપણે દેશ માટે જે પોતાનું તન આપી રહ્યા છે જે ઘડોઈયા ગયા એના માટે ખાસ ગામના લોકોએ આજુબાજુના ગામના લોકોએ બધા ભેગા મળી અને જે એનો કિંમતી સમય આપી અને દેશ માટે તન મન અને ધનથી કોઈ પહોંચી વળે કે ના પડે પણ લોકો આજે લોહી આપીને જે ઘવાયેલા સૈનિકો છે એને કામ આવે એ અંતર્ગત હતા બીજા કોઈ એમની વ્યક્તિને પણ જરૂર પડે લોહીની એના માટે ખાસ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું અને આશરે સાઠ જેટલી હોટલ રોહી થઈ છે થઈ છે અને સિવિલ પોરબંદર ભાષી હોસ્પિટલ સિવિલ જે બ્લડ બેંક નો સ્ટાફ અહીં આવી અને એકત્ર કરી અને તે પોતાની સંસ્થામાં લઈ જશે હા